મેં ફાઇનલી નક્કી કર્યું હતું કે હવે હું વજન ઘટાડીશ. કેમ કે છે ને બધા મને એમ કહેશે કે તમે બહુ હેલ્ધી છો, બહુ હેલ્ધી છો. જાડી કોઈ કહેતા જ નહીં, આમ તો હેલ્ધી ન કહેતા, કેમ કે હવે અમુક લોકો છે ને હેલ્ધી મને ટોન્ટમાં કહેશે, મને બધું સમજણ પડે છે. આ તો હું કંઈ કહેતી નથી તમને કોઈને. હમણાં જ મેં બંધ કર્યું છે લપ કરવાનું, ખાલી ખોટી મગજમારી કરવી. એ લપ કરું ને એમાં મારે એક બે ગ્રામ વજન ઓછું થઈ જાય, એના કરતા તમે બધા હાટું થઈને હું શું કામ મારું એક બે ગ્રામ ઓછું કરું? પહેલા મેં નક્કી કર્યું કે હું વજન ઘટાડીશ, રોજ સવારમાં કસરત કરીશ, ડાયટિંગ કરીશ, તેલવાળું નહીં ખાઉં, તળેલું નહીં ખાઉં. ત્યાં કોકના ને કોકના લગ્ન આવી જાય. હવે અહીંયા જઈએ એટલે પછી તો આપણે ખાવું જ પડે, નહીં તો એમને ખોટું લાગી જાય. એટલે એમને ખોટું ન લાગે ને એટલે વ્યવહાર સાચવવા મારે ખાવું પડે. એટલે એમ મારે ડાયટિંગ તૂટી ગયું. ત્યાં પંદર દી રહીને દિવાળી હતી. હવે પછી મેં વિચાર્યું કે હવે આમે આમ પંદર દી ડાયટિંગ કરું ને પછી દિવાળી ચાલુ થઈ અને એમાં મારે ખાવાનું થાય, એના કરતા પંદર દી રહીને જ ચાલુ કરીશ. એટલે પછી મેં પંદર દી પાછું ડાયટિંગ ન કર્યું. પછી દિવાળીમાં કેટલું જે ભાવતું હતું એ ખાધું, મન ફાવે એમ. અને પછી પાછું એવું વિચાર્યું હતું કે દિવાળી પતે એટલે આપણે ડાયટિંગ સ્ટ્રિક્ટલી ચાલુ કરી દેશું. ત્યાં પાછા કોકના લગ્ન આવી ગયા. ઈ લગ્નમાંથી આવીને એવું નક્કી કર્યું કે હવે કાલથી સ્ટ્રિક્ટલી ડાયટિંગ ચાલુ કરીશ અને હવારમાં છ વાગ્યામાં ઉઠીને હું હાલવા જાય. ત્યાં શિયાળો ચાલુ થઈ ગયો, એટલે ઠંડીમાં આપણને હિંમત ન થાય બાપા બહાર જવાની. તોય મન મક્કમ કરીને મેં નક્કી કર્યું બીજે દી કે કાલ હું હાલવા જઈશ. મેં મોબાઈલમાં દસ અલાર્મ મૂક્યા, પણ ચાર પાંચ ગોદરા ઓઢીને સૂતી હતી ને એટલે અલાર્મ મને સંભળાણો નહીં, તો હું ઉઠી જ નહીં હાલવા જવા હાટુ. પછી ત્રીજે દી તો મેં નક્કી કર્યું કે હવે તો જાવું જ છે, અને હું ગઈ તે બહાર. પણ અહીંયા બહાર ગઈ ને તો ગરમ ગરમ ઈડલી વડા ને એવું મળતું હતું, એટલે મારું મન પાછું પીગળી ગયું. ત્રીસની પ્લેટ હતી, મેં ખાઈ લીધી. એટલે પછી અહીંયા બધું ભુવારિયા વળી ગયું. એટલે હવે પછી આપણે નક્કી કર્યું કે આપણે હાલવા જવાનું બંધ, આપણે ઘરે યોગા કરશું. પછી યોગા કરવાનું વિચાર્યું, યુટ્યુબમાં બધું સર્ચ માર્યું, એક બે જગ્યાએ સબસ્ક્રિપ્શન કરી નાખ્યું પૈસા દઈને. પછી એમાં એવું લખ્યું હતું કે તમારે મેટ વગર યોગા નહીં કરવાનું, એટલે મેં મેટ મગાવી, એટલે મેટનો ખર્ચો થયો. મને એવું હતું કે મેટ છે ને એક દી આવી જશે, પણ મેટ આવી ચાર દિવસે. એટલે મેં એવું નક્કી કર્યું કે હવે મેટ વગર તો કસરત થવાની નથી, તો આવે પછી આપણે ચાલુ કરશું. એટલે વળી ચાર દિવસ પાછું ખેંચાણો પ્રોગ્રામ કે હવે ચાર દી રહીને ચાલુ કરી. હવે મેટે આવી ગઈ, કસરતે કર્યું, એક દી યોગા કર્યું, બે દી મને પગ દુખવા માંડ્યા. એટલે પછી અઠવાડિયું આરામ કર્યો. પછી નક્કી કર્યું કે આ આપણે મેન નહીં આવે કસરતમાં ને યોગામાં, એટલે આપણે શોર્ટકટ અપનાવ્યો. કીધું કે દવા કે ઓલું પીવાનું બધું આવતું હોય એની મગાવી લેવી, એનાથી એ લોકો એવું કહે કે પીવો ને એટલે શરીર ઉતરી જાય. એટલે આપણે પાંત્રીસો રૂપિયાની કીટ મગાવી. એ કીટ પછી બીજે જ દી આવી ગઈ. આવડા મોટા મોટા ત્રણ ચાર ડબ્બા હતા ને એકાદો આવડો ડબ્બો હતો ને ખબરમાં પાણીમાં નાખીને પીવાનું, એક દૂધમાં નાખીને પીવાનું, એક બ્લેન્ડર ફેરીને પીવાનું, એક ચાર વાગે પીવાનું, અલગ અલગ કેટલું હતું. તો એ બધું એમને મને કીધું ને, મેં એક દી પીધું પણ મને એવા ઉબકા ચડ્યા, એવા ઉબકા ચડ્યા કે મેં એ ડબ્બા મૂકી દીધા મારી, હજી પડ્યા છે, આપણે નથી પીતા. એટલે મારો ઈરાદો પાક્કો હતો કે મારે ડાયટિંગ કરવું જ છે. પણ પછી હવે આ બધું કર્યા પછી મને એવી ખબર પડી કે સાચી મજા જીવનમાં કચેરીયું ખાવામાં, સિંગપાક ખાવામાં, તલપાક ખાવામાં, બીજી બધી મીઠાઈ ખાવામાં એમાં જ છે, આ બધી વસ્તુમાં નથી. ખાઈ પીને મોજ કરો, બાકી ડાયટિંગ ને કસરત તો નહીં થાય, મારાથી નહીં થાય, નહીં મેર આવે.